ગુજરાતમાં વરસાદથી ભારે તારાજી. નવસારીમાં અંબિકા અને કાવેરી નદી ભયજનક સપાટીએ. સુરતમાં ખાડીપુરથી વણસી સ્થિતિ. નીચાણવાળા વિસ્તારોમાં કરાવાયું સ્થળાંતર, તો વડોદરામાં લોકોના ઘરોમાં ઘૂસ્યા પાણી. સૌરાષ્ટ્ર બાદ વરસાદે મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં વરસાવ્યો કહેર. વડોદરામાં સાડા આઠ ઇંચ વરસાદથી જળબંબાકાર. એનડીઆરએફની બે ટીમોએ પાંચસો પંદરને કર્યા રેસ્ક્યુ. વડોદરામાં મગર આવી ગયા રસ્તા પર. તાપીના વ્યારામાં ઝાખરી નદીમાં પાણી વધતા સાત ગામ થયા સંપર્ક વિહોણા. ગુજરાતમાં સિઝનનો ત્રેપન ટકા વરસાદ વરસ્યો. સરદાર સરોવર ડેમ ચોપન ટકા ભરાયો. રાજ્યના એકાવન ડેમ હાઈ એલર્ટ પર, જ્યારે દસ નદીઓમાં પૂરની સ્થિતિ. રાજ્યમાં તેર એનડીઆરએફની અને એસડીઆરએફની વીસ ટીમ કરાઈ તૈનાત. ગુજરાતમાં ચાંદીપુરા વાયરસના એકસો અઢાર કેસ. વધતા કેસના પગલે કેન્દ્રની ટીમના ગુજરાતમાં ધામા. સાબરકાંઠા બાદ આજે અરવલ્લીની મુલાકાતે. અમદાવાદમાં સૌથી વધુ અગિયાર કેસ નોંધાયા. અત્યાર સુધીમાં કુલ એકતાળીસ દર્દીના થયા મોત. સંસદમાં બજેટ સત્રનો આજે ચોથો દિવસ. બંને ગૃહોમાં સામાન્ય અને જમ્મુ કાશ્મીર બજેટ પરની ચર્ચા આજે પણ રહેશે યથાવત. સંસદમાં વિપક્ષના વલણની મંત્રી કિરેન રિજિજુએ કરી ટીકા. કહ્યું, વિપક્ષ કરે છે સંસદની ગરિમાનું ખંડન. ભાજપના સંગઠન મંત્રીઓની આજથી દિલ્હીમાં બે દિવસીય બેઠક. બેઠકમાં લોકસભા ચૂંટણી પરિણામોની કરાશે સમીક્ષા. દિલ્હી શરાબ ગોટાળા કૌભાંડમાં મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની સીબીઆઈની કસ્ટડી આજે થશે પૂર્ણ. બાર જુલાઈએ કેજરીવાલની કસ્ટડીમાં કરાયો હતો વધારો. શેર બજારમાં સતત ચોથા દિવસે કડાકો. વૈશ્વિક બજારોમાં ઘટાડાના પગલે સેન્સેક્સ ખુલતાની સાથે છસો પોઈન્ટ તૂટ્યો. નિફ્ટીમાં એકસો એંસી પોઈન્ટનો ઘટાડો. લાર્જ કેપ અને સ્મોલ કેપ કંપનીઓના શેરોમાં જોવા મળ્યો ભારે ઘટાડો. સોના ચાંદીના ભાવમાં ભારે કડાકો. અને ભારત આજે પેરિસમાં ઓલિમ્પિક બે હજાર ચોવીસમાં લેશે ભાગ. ઉદ્ઘાટન પહેલા તીરંદાજીના વ્યક્તિગત રેન્કિંગ રાઉન્ડમાં ભારતના ચાર ખેલાડી લેશે ભાગ.